હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે ફૂલ કાજળીના વ્રત ચાલે છે અને જો આ બધી દીકરીઓ ગોમટા ગામની અને બધી માતાજી સવારના પોરમાં ફૂલકાજળીનું પૂજન કરીએ ને બેટા, તમે પૂજન કરીને આવે છે અને એનો હરખ અને એને મળીએ. આજે પાંચમા દિવસનું વ્રત છે ફૂલકાજળીનું, તો એને પૂછીએ તમે પૂજામાં શું શું કરો, શું લઈ આવો, આજે આખો દિવસ કેમ કાઢો, તો આવો જાણવાનો પ્રયાસ કરીએ. અને આ દીકરીઓનો જે નાની નાની હોય ત્યારે આવા ફૂલકાજળીના વ્રતથી શું ફાયદો થતો હોય એ એને પૂછીએ આપણે, બરોબર? જો આ દાંત કાઢતા મોઢા રાખજો. તમે આ પૂજા કરી આવ્યા, પૂજામાં શું કરવાનું હોય?
પૂજામાં જઈને શિવને પેલા જલ ચડાવવાનું હોય, પછી નાગલા હોય ઈ ચડાવવાના હોય, પછી દીવો કરવાનો, પછી અગરબત્તી કરવાની, પછી ચાર આટા ફરવાના હોય, પછી પૂજા થઈ ગઈ એટલે પછી ફૂલ ઊંઘીને ખાવાનું આખો દી.
એનું પૂજન. તો ફૂલ આખો દી તમારે ઉપયોગમાં લેવાનું?
હા, આખો દી. જ્યારે જ્યારે આપણે બપોર ફરાર કરીએ ત્યારે ફૂલ ઊંઘીને જ કરવાનું હોય.
કાંઈ પણ ખાઓ એટલે. આ ખોલો ને જરા કે તમારે શું શું છે જોવાય.
એ તો બધું પૂરું થઈ ગયું હતું.
ભલે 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 પૂરું થઈ ગયું, પણ આમ તમે આ રમકડા લઈને ગયા હતા એ તો ખબર પડે.
હા.
સરસ. બેન, ફૂલ કાજળીના વ્રતમાં શું ફાયદો થાય?
શું ફાયદો?
હા, હારો ઘરવાળો મળે એવું હોય?
હા, એવું હોય.
દીકરી એ તો લે, હવ દીકરીઓને એમ હોય ને.
ઘરવાળો જ.
હા, સરસ. શું નામ તમારું બેન?
શિલ્પા પરમાર.
શિલ્પાબેન, આ કેટલા વર્ષ સુધી ફૂલ કાજળી કરવાનું હોય તમારી જિંદગી?
મારે પાંચમી પણ હાથ કરવા મારે વાર.
સાત કરવાના છે. સરસ. આમાં પછી
આ બેનને ઉજવવાના.
આ બેનને પૂરા થઈ જાય છે?
હા, પૂરા થઈ જાય.
આજે છેલ્લું છે પાંચમું.
તો ઉજવવામાં શું કરવાનું?
ઉજવવામાં છોકરીઓને પાંચ ગણ્યું કરવાનું હોય અને જમાડવાની હોય, બપોરે ફરાર કરાવવાનું હોય.
જમાડવાની. આ ફૂલ હુંગો જ ખરા તમારે ફૂલ કાજળી હશો વાત કરવાનું હુંગો તો એટલે ખબર પડે. બધી છોકરી હુંગો હાલો એટલે ફૂલ કાજળીના વ્રતની ખબર પડે બધાને. અરે વાહ, જો બધી નીકળ્યું ફૂલ સૂંઘીને મારી હારે વાત કરે છે. ખાઈ તો ખાશે જ. તાર નામ શું બેટા? તાર નામ?
આરુષી.
તાર નામ?
પ્રિયંકા.
તમારું ગામ?
ગોમટા.
ગોમટા. ગોમટાની દીકરીઓ છે બધી. જા કાળકા માતાજી હુંગો છે ફૂલ. અરે વાહ દીકરો વાહ, સરસ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ બહેનો. ફૂલકાજળીનું વ્રત તમારું સરસ જાય. આમાં ખારું ખાવાનું એવું હોય કે?
ના, એવું ના હોય, જી હોય હોય.
એકટાણું કરવાનું કે એવું?
ના, એવું નહીં, સાંજે ટાણું છોડવાનું.
આમ ખાવા પીવાનું પણ ફૂલ હુંગા વગર નહીં.
12 વાગ્યા સુધી જાગરણ.
જાગવાનું રાતે. તો રાતે શું કરો?
12 વાગ્યા સુધી ટાણું છોડીને પછી 12 વાગ્યા સુધી જાગવાનું, પછી 12 વાગ્યા પછી ગમે તે હુઈ ગયું.
સમજાય.
દીવો કરીને હુઈ જવાનું.
એટલે 12 વાગે પછી રાતે પછી 12 વાગ્યા સુધી કંઈક ગરબા રમો કે એવું કંઈ કરો?
અમે જાગીએ, આ ગરબા રમી પછી હા, એવું કરી પછી છોકરી છોકરી જાગતી હોય.
અંતાક્ષરી રમી એવું કરો? આ ઢેફો હું હજી કાંઈ કાજળી નથી ને. તું શું કીધી બેટા? શીખવા હે દીકરા? સરસ. મિત્રો, આ આપણા ગુજરાતનું ઘરેણું, આ દીકરીઓ કે જે નાની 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 ટબુકડીઓ બધી ફૂલકાજળીનું વ્રત કરે છે. આખો દિવસ ફૂલ હિંગા કરશે, ઘરમાં કંઈ કામ નહીં કરે, મમ્મીને મદદ નહીં કરે. ફૂલકાજળી છે એટલે ફૂલકાજળી છે એટલે ઘરના બધા જાતું કહેશે. આ દીકરીઓનો આનંદ છે સરસ મજાનો. અત્યારે પૂજન કરીને જઈ રહી છે. તો કરો Raj Studio follow, like.